દાહોદમાં છ વર્ષની માસૂમ બાળકીની હત્યાની ઘટનાને લઈ ગરુડેશ્વર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાહોદ ખાતે છ વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર કરવાનો પ્રયાસ તથા તેનું ગળું દબાવી હત્યા કરવાની ચકચારી ઘટના બની હતી, જેને સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કર્યું છે. જે ઘટનાને લઈ માનવ સેવા ફાઉન્ડેશન દ્વારા ગરુડેશ્વર મામલતદાર કચેરી ખાતે આયોજનપત્ર આપવામાં આવ્યું હતું તથા આરોપી પ્રિન્સિપાલને ફાંસીની સજા મળે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી તથા સમગ્ર ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત રહી શકે તે માટે સુનિશ્ચિત વ્યવસ્થા કરવાની માંગ કરી હતી.
કારણ કે એક વસ્તુ છે કે નાની છોકરીને બી નથી છોડતા આવા નરાધમો, તો આપણી બેન દીકરી કેવી રીતે સુરક્ષિત રહેશે? અને આપણે સ્કૂલમાં છોકરાઓને ભણવા માટે મોકલીએ છીએ, વિશ્વાસે એમના ભરોસે આપણે મોકલતા હોય અને એ જ શિક્ષક અને એ જ પ્રિન્સિપલ આવું કરતા હોય તો આપણે સ્કૂલની અંદર છોકરાઓને ભણવા બી કેવી રીતે મોકલી શકીએ? આજે તો મા બાપ ડરી ગયા છે આ કાંડ જોઈને એમ. એટલે અમારી એક જ માંગ સાથે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એ નરાધમને ફાંસી કરતા પર જો મોટી સજા હોય ને એ સજા મળવી જોઈએ અને કાયદેસર ફાંસી તો મળવી જ જોઈએ. બસ એટલી રજૂઆત છે. અને આવા બનાવો બીજા તો ના બને એની કાળજી રાખીએ તો સારું કહેવાય.